આજકાલ ગુજરાતની અંદર ક્રાઈમ રેટ ખૂબ ઝડપથી વધી રહ્યો છે નાની નાની વાતોમાં લોકો માર ઝૂટ ગાળા ગાળી રેપ મર્ડર આવું બધું કરતા હોય છે પણ આજે વાત મહુદાની કરવી છે કે જ્યાં ડબલ મર્ડરનો કેસ સામે આવ્યો હતો અને એ કેસમાં સૌથી મોટો ખુલાસો એ થયો છે કે મહુદામાં રેપ વિથ ડબલ મર્ડર કેસ સામે આવતા ખળભળાટ મચ્યો છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને આપની સાથે હું છું ભાવિક પહેલાં તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો બેલ બોલેકને દબાવો જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે વાત મહુદાની કરવી છે કે જ્યાં રેપ વિથ ડબલ ડબલ મર્ડર કેસ સામે આવ્યો છે પ્રેમી યુગલને આશરો આપનાર જ હેવાન નીકળ્યો છે યુવકને મારી પ્રેમિકા પર આચર્યું દુષ્કર્મ ખેડા જિલ્લાના મહુદાના મહિષા ગામે બુધવારે ચકચારી રેપ વિથ ડબલ મર્ડરની ઘટના પોલીસને કલાકોમાં ઉકેલી દીધી પોલીસની તપાસમાં યુવતી લગ્નના આગળના દિવસે ઘરેથી ભાગી ગઈ હતી યુવક અને યુવતી ડાકોર આવીને આશરો શોધતા હતા ત્યારે મૂળ પંચમહાલના અને હાલ ઢાસરાના ખજીજાપુર રહેતા યુવકે મહિસા ગામે ખેતરમાં યુવક અને યુવતીને આશરો આપ્યો હતો અને રાત્રે યુવકની બોથડ પદાર્થ મારીને મોતને ઘાટ ઉતારી દીધા બાદ યુવતી પર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરીને હત્યા કરી દીધી આ કેસમાં આરોપીને ખિલજપુરથી પોલીસે પકડી અને ડબલ મર્ડરના ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હવે આખો મામલો શું છે તેની વાત કરીએ મૂળ મહેસાનો અને પંચમહાલ જિલ્લાનો મોરવા હડપના વંદલીમાં રહેતો પ્રકાશ ઉર્ફે પકો ચંદુ નિનામાં હાલ રહે ઢાસરાના ખીજલપુર ઉંમર એમની હશે કદાચ ચાલીસ વર્ષ ગઈકાલે ડાકોરમાં આ પ્રેમી પંખીડાને મળ્યું યુવતી એમની ઉંમર વીસ વર્ષ હતી લગ્નના આગળના દિવસે પ્રેમી અજય નામના યુવક ઉંમર વર્ષ પચીસ સાથે ભાગીને ડાકોર આવે છે જ્યાં આ પ્રેમી યુગલ રહેવા માટે આશ્રય શોધતું હોય છે તેનો લાભ ઉઠાવી પ્રકાશ નીનામાં એ રહેવા માટે આશ્રય આપે તેવી વાત કરી હતી યુવકને પતાવી મહીસા ગામની સીમમાં આવેલા એક ખુલ્લા ખેતરમાં આશરો આપ્યો અને આજે રાત્રે અહીં વિતાવો કાલે સવારે બીજે સારી વ્યવસ્થા કરી આપીશ આ દરમિયાન મોડી રાત્રે પ્રકાશે પહેલા યુવક પર હુમલો કર્યો અને એને મોતને ઘાટ ઉતારી દીધો બાદમાં યુવતી પર પણ હુમલો કર્યો હતો ને ત્યારબાદ આરોપીએ યુવતી પર અર્ધ બેબાન અવસ્થામાં દુષ્કર્મ આચર્યું તે બાદ યુવતીને પ્રાઇવેટ પાર્ક પર ઈજાઓ પહોંચાડી હતી અને તેને પણ મોતને ઘાટ ઉતારી દીધી સીસીટીવીમાં આરોપી ઝડપાયો બાદ આ ખેતરમાંથી યુવક અને યુવતીના મૃતદેહ મળ્યા પોલીસને જાણ કરી પોલીસે કાફલો પોતાનો કાફલો ત્યાંથી લઈ આવી

પૂછપરછ હાથ ધરી હતી આરોપી મહીતો હતો અણબનાવ હોવાથી જુદી રહેતી છે તેના કારણે યુવતી સાથે શારીરિક સંબંધ બાંધવાના હેતુ સરકૃત્ય આચર્યું હોવાની પોલીસને પ્રાપ્ત માહિતી મળી છે પોલીસ શું કહી રહી છે આ મુદ્દે સાંભળો એમને ગઈકાલે અમારા પીઆઈ આર કે ગોહિલ છે મહુધા પીઆઈ એમને મહુધાના એક આગેવાને વાત કરેલી ફોન આવેલો કે મહુધાની સીમ જે છે એની અંદર એક યુગલની ડેડ બોડી મળી છે અને પૂરેપૂરો શંકાસ્પદ જણાય છે મહુધા પીઆઈ તાત્કાલિક અમુને જાણ કરેલી એટલે અમે એલસીબી એસઓજી તમામ ટીમો તાત્કાલિક ત્યાં રવાના થયેલા અને મહુધાની જે સીમ છે ત્યાં એક ઓરડીની બાજુમાં જે ખુલ્લા ક્ષેત્રની અંદર એક પલંક ઉપર એક જેન સૂતેલા હતા અને નીચે જમીન ઉપર એક બહેન બંનેની ડેડ બોડી મળેલી અને સ્પષ્ટપણે જણાવી આવતું હતું કે એમનો મર્ડર થયેલો છે એટલે તાત્કાલિક જે ડેડ બોડી છે એની ઓળખ માટેની કાર્યવાહી કરેલી ડેડ બોડીની જે બંને ઓળખ થઈ ગયેલી ત્યારબાદ અન્ય જિલ્લા પોલીસની પણ મદદ લેવામાં આવેલી અને ખાસ કરીને આ ઘટનાને આ જે ક્રૂર ઘટના હતી એને અંજામ કોને આપ્યો એ બાબતની તમામ ટીમો સક્રિય કરી દેવામાં આવેલી આ માટે તાત્કાલિક એફસીએલનો સંપર્ક ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ ડોગ સ્કોડ તમામને જગ્યા પર બોલાવી અને સાયન્ટિફિક પુરાવા મેળવવાનું તજવીજ ચાલુ કરવામાં આવેલી અને જે ખેતરના જે ખેતરમાં બન્યું છે અને બાજુમાં જે ઓરડી છે એ ખેતરના જે માલિક છે મહુદા ગામના એમની ફરિયાદ લેવામાં આવેલી અને જે બે વ્યક્તિના મર્ડર થયા હતા એટલે મર્ડર વિથ બળાત્કારનો ગુનો દાખલ કરી અને અમારી તમામ ટીમો તમામ ટીમો તાત્કાલિક એક્ટિવ થઈ ગયેલી આશરે અમારી દસેક જેટલી ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ ઇન્ટેલિજન્સ સીસીટીવી ફૂટેજ અન્ય કોલ ડિટેલ રેકોર્ડ શંકાસ્પદ લોકો તમામ લોકોની પૂછપરછ કરવામાં આવેલી કારણ કે આ જે બંને વ્યક્તિ હતા એ પોતે ઘરેથી ભાગી ગયેલા હતા પ્રેમી યુગલ હતું અને એના કારણે અલગ અલગ પ્રકારને ઘણા બધા ડાઉટ હતા કે આ ઘટનાને અંજામ આપનાર કોણ હોઈ શકે એ માટે ઘણા બધા યુગલના રિલેટિવ્સ અન્ય શંકાસ્પદ લોકો ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો અને ત્યાંના અન્ય લોકો એવા અસંખ્ય લોકોની આશરે સિત્તેરેક લોકોની પૂછપરછ કરવામાં આવેલી અને અમારી જે દશેક ટીમ હતી એ અલગ અલગ દિશાઓમાં તપાસ કરતી હતી આ દરમિયાન અમને જે અમારી એલસીબી ટીમના હેડ કોન્સ્ટેબલ ઋતુરાજ છે એમને એક ઇન્ફોર્મેશન મળેલી અને નેત્રમ ના જે અમારા કેમેરા છે એ સીસીટીવી ફૂટેજની અંદર એક વ્યક્તિ એમને એવા દેખાયા કે જેની અંદર આજે પ્રેમી યુગલ આવ્યું હતું એ બાઇક લઈ અને બાઇકની આગળ આ ભાઈ બાઇક ચલાવતા હતા અને પાછળ યુગલ બેઠેલું હતું એટલે આ બાબતે વિગતે પૂછતાછ કરવામાં આવી અને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું અને ઇન્વેસ્ટિગેશનના અંતે જ્યારે આ શંકાસ્પદ વ્યક્તિ બાબતની હકીકત મળી એટલે એ વ્યક્તિને ખીજલપુર ગામ જે છે ઠાસરા તાલુકાનું ત્યાંથી પકડવામાં આવ્યા અને ડિટેલ ઇન્ટ્રોગેશન કરતાં એ વ્યક્તિ ભાંગી પડેલ અને અમારી જે ટીમ છે એને ખૂબ ટેકફુલી અને ખૂબ સરસ રીતે ઇન્ટ્રોગેશન કરતાં એને તમામ હકીકતો કબૂલેલી અને એની કબૂલેલી જે હકીકતો છે એ મુજબ જોવા જઈએ તો ડાકોરમાં આ પ્રેમી યુગલ જે છે એ એમને પરમ દિવસે એટલે કે બાવીસ તારીખે બપોરે મળેલું અને એ વ્યક્તિને અંદાજ લાગ્યો કે આ લોકો ઘરેથી ભાગીને આવેલા છે મજબૂર છે એટલે એમને કોઈ આશરો મતલબ રહેવાની જરૂર છે રહેવાની જગ્યા શોધે છે એ માટે વ્યક્તિ એ લોકોને એવું પ્રલોભન આપેલું અને વિશ્વાસ કેળવેલો કે હું તમને કોઈ સલામત જગ્યાએ લઈ જઉં છું અને તમે ચિંતા ના કરશો પછી હું તમને બીજી જગ્યા પણ ગોતી આપીશ પણ આજે રાત્રે હું તમને એક ખેતર લઈ જાઉં અને સલામત છે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી એમ કરી એ યુગલ બાઇક પોતે ચલવી લીધું એ યુગલને પાછળ બેસાડ્યા અને મહીષા વિસ્તારની આ સીમ છે ત્યાં એ મોડી સાંજે મતલબ રાતની શરૂઆત રાતના ટાઈમે ત્યાં લઈ ગયો અને એમને સુવાની વ્યવસ્થા કરી આપી અને જ્યારે આ યુગલ સૂઈ ગયો ત્યારે એને ત્યાંથી લાકડાનું મોટું જાડું હથિયાર લઈ અને બંને ઉપર એસોલ્ટ કર્યો માથા ઉપર ઇન્જરી કરી અને જે બહેન હતી એ બહેન ઉપર એને બળાત્કાર કર્યો અને ત્યારબાદ એ જે યુગલ બાઇક લઈને આવેલું હતું એ બાઇક લઈ અને પોતે ભાગી ગયો એટલે આ અમારી સમગ્ર ટીમે જે છે એ ઘટના બન્યા બાદ પોલીસ ને જાણ થઈ એના ફક્ત ત્રીસ જ કલાક ની અંદર દિવસ રાત એક કરી અને અમારી આ તમામ ટીમે આરોપીને પકડી પાડેલો છે જે આરોપી છે એ ખીજલપુર ગામે રહે છે એનું પૂરું નામ છે પ્રકાશ ચંદુભાઈ નીનામા અને એ મૂળ વતની પંચમહાલ જિલ્લાનું જે મોડવા હરફ છે ત્યાંના વંદેલી ગામનો છે અને એ અમુક વર્ષો પહેલા મહીષા જે ઇન્દિરા નગરી વિસ્તાર છે ત્યાં રહેતો હતો છેલ્લા અમુક સમયથી આ જે ખીજલપુર છે ઠાસરા તાલુકાનું ત્યાં રહેતો હતો અને એને એની પત્ની જોડે પણ અવારનવાર અણબનાવ બનતા હોય છે એની પત્ની પણ ઘણી વખત ઘરેથી પ્રશ્નો થાય અને તકલીફ ઝઘડા થયેલા હોય એવા બનાવો પણ બનેલા છે હાલ આરોપીને એલસીબીએ ધરપકડ કરી અને પોલીસ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરેલ છે અને આ કેસની અંદર કારણ કે ખૂબ જ ગંભીર અતિ દુઃખદ ઘટના છે એટલા માટે આરોપીને મહત્તમ સજા થાય અને તમામ પ્રકારના વૈજ્ઞાનિક પુરાવા મેળવવામાં આવે સહાયક પુરાવા મેળવવામાં આવે એ માટે સતત અમે તપાસ કરનારને મદદ કરી રહ્યા છીએ અને માર્ગદર્શન આપી રહ્યા છીએ એફએસએલ ની મદદ લેવાઈ રહી છે અન્ય એક્સપર્ટ ની પણ મદદ લેવાઈ રહી છે કે જેથી કરી અને આ આરોપી ની વિરુદ્ધમાં તમામ પ્રકારના પુરાવા મેળવી અને ચાર્જશીટ થાય અને મજબૂત માં મજબૂત શિક્ષા આ આરોપી ને થાય એ પ્રકારનો અમારા પ્રયત્નો છે હત્યા કરવાનું આ લોકો જે છે એ યુગલ ને જયારે આરોપી લઈને આવ્યો અને ત્યાં સુવડાવ્યા ત્યારે આરોપી જે છે એ દુષ્કૃત્ય કરવા માંગતો હતો બહેન જોડે અને એને ખબર હતી કે આ ભાઈ પોતે સાથે છે એટલે સુતેલી અવસ્થામાં જ એને માથા ઉપર બંનેને ઈજા કરેલી અને ત્યારબાદ એને દુષ્કૃત્યને અંજામ આપેલો એટલે બંને વ્યક્તિના હેડ ઇન્જરીને કારણે મૃત્યુ થયા અને આપે જે બીજો પ્રશ્ન કર્યો તો એમાં પણ એને ગુપ્ત ભાગે પણ આ વ્યક્તિએ ઈજા પહોંચાડેલી છે અને એ બાબતના પુરાવા પણ મળેલા છે અને બંને જે વ્યક્તિઓ છે પ્રેમી યુગલ એ બંનેના પેનલ ડોક્ટરથી પીએમ કરવામાં આવેલા છે અને જે ડોક્ટર છે એમની પાસેથી પણ અમે માર્ગદર્શન લઈ રહ્યા છીએ એ આખી અલગ ફેમિલી મેટર છે પણ પ્રેમી યુગલ જે છે એ પોતાના ઘરેથી નીકળી ગયેલા હતા અને ડાકોર ખાતે આવેલા હતા અને ત્યારબાદ પોતે આ જે વાસનાંધ વ્યક્તિ છે એની ક્રૂરતાનો ભોગ બનેલ છે એ આરોપી બાબતમાં ખુબ જ અમે તપાસ કરી છે એ ગુચકોપમાં તપાસ કરી અમારા પોલીસ સ્ટેશન રેકોર્ડમાં તપાસ કરી પંચમહાલ પોલીસને પણ અમે આ બાબતમાં વાત કરી છીએ આરોપીની બાબતમાં પરંતુ એનો અત્યાર સુધી કોઈ ક્રિમિનલ રેકોર્ડ અમે શોધ્યો નથી અને ખાસ કરીને આરોપીને આજે ધપકડ કરવામાં આવેલી છે એટલે નામદાર કોર્ટમાં રજૂ કરી અને એના પૂરતા રિમાન્ડ માંગવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન પોલીસને ઇન્ટ્રોગેશન અને અન્ય પુરાવા ભેગા કરવાનો પણ પૂરતો સમય મળશે એટલે એક પણ પુરાવો છૂટી ન જાય એ માટેની ટીમ બનાવવામાં આવેલી છે અમારા અધિકારીઓની અને અધિકારીની અમે સતત માર્ગદર્શન લઈ રહ્યા કે જેથી કરી અને વૈજ્ઞાનિક પુરાવો ખાસ મેળવી શકાય ખૂબ જ વિચિત્ર વ્યક્તિ કહી શકીએ ખૂબ જ ક્રૂર વ્યક્તિ કહી શકીએ એ પ્રકારનો છે કારણ કે જયારે ડાકોરમાં આ લોકોની મુલાકાત થઈ ત્યારે એને પોતાની ચાલાકી અને લુચાઈ દેખાડી અને આ જે યુગલ છે એને પોતાના વિશ્વાસમાં લીધા અને જ્યારે એ નીકળે છે અને એને સીસીટીવીનો અંદાજ આવે છે ત્યારે એવી ટ્રાય પણ કરે છે કે સીસીટીવીથી પોતાનું મોટું છુપાવી શકે મતલબ કે એનો ક્રિમિનલ ઇરાદો એમાં દેખાઈ જ આવે છે અને ત્યારબાદ જે ખેતરમાં પણ એ દૂર ઉભા થોડી રેકી કરે છે જ્યારે ખેડૂત પોતાની ભેંસો દોઈ અને પોતાના ઘરે જાય છે ત્યારબાદ એ ખેતરની અંદર એન્ટર થઈ અને આ લોકોને રાત્રે જે તે ખાટલો આપી અને સુવાનો કહે છે અને ત્યારબાદ સુઈ ગયા બાદ સુતેલા વ્યક્તિ ઉપર આ પ્રકારનો એસોલ્ટ કરી અને ઘટનાને અંજામ આપે છે એટલે ચોક્કસપણે તમે જે કહો છો એ મુજબ ક્રૂર વ્યક્તિ એને કહી શકાય એ વ્યક્તિ અમુક વર્ષો પહેલા જે મહિષાણી ઇન્દિરાનગરી વિસ્તાર છે ત્યાં રહેતો હતો એટલે આ વિસ્તારનો જાણકાર વિસ્તાર હતો જાણીતો વિસ્તાર હતો અને ત્યાં

હા હત્યા કર્યા બાદ આ જે છે બાઇક લઈને ભાગી ગયો હતો અને એવા ઘણા બધા પુરાવા છે કે જે તમામ પ્રકારનો અમે એક યાદી બનાવેલી છે કે જેની અંદર એક પણ પુરાવો છૂટી ન જાય અલગ અલગ ટીમ બનાવેલી છે અને ખાસ કરીને જે વૈજ્ઞાનિક પુરાવા છે બાયોલોજીકલ પુરાવા છે સરકમસ્ટન્શિયલ જે કંઈ એવિડન્સ છે અન્ય લોકો રૂટ ઉપરના ટેકનિકલ એવિડન્સ મળતા હોય કોઈ જ બાબત છૂટી ન જાય એ માટેની આખી અમે યાદી બનાવી છે અને તમામ પુરાવા એકઠા કરી અને આ જે આરોપી છે એની વિરુદ્ધમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવશે અને ચાર્જશીટ પણ થોડાક દિવસોની અંદર જ કરીશું એ પ્રકારનું અમારું ટીમ દ્વારા આયોજન કરેલું છે અને નામદાર કોર્ટમાં એ ટ્રાયલ પણ શક્ય એટલી ઝડપી પૂર્ણ થાય માટેના તમામ પ્રયત્નો કરવામાં આવશે અને આ જે આરોપી છે એને મહત્તમ રીતે શિક્ષા થઈ શકે એ માટેના તમામ પ્રયત્નો થશે ભોગ બનનાર યુવકૃતિ ની અમે ઓળખ કરી લીધેલી છે પરંતુ જે ઘટના છે એ સ્ત્રી ગરિમાને લાગે એ પ્રકારની છે એટલે એની ઓળખ અન્ય રીતે વિગતવાર આપવી યોગ્ય નથી પણ જે સૌથી પહેલું કામ જ અમે જે યુગલ છે એની ઓળખ કરવાનું કરેલું કે જેથી કરી અને આ ક્રૂર ઘટનાને અંજામ આપનાર જે વ્યક્તિ છે જે આરોપી છે એના સુધી પહોંચી શકાય એટલે એ ઓળખ થઈ ગયેલી છે અને એના આધારિત પછી અમે આગળ તપાસ આદરી શક્યા છીએ આરોપીના અગાઉ એક પત્ની હતા એ હાલ નથી અને જે અત્યારે એના બીજા પત્ની છે એની સાથે પણ એને ખૂબ અણબનાવ બને છે આરોપીને બાળકો છે પરંતુ એની તમામ અન્ય વિગતો જે ફેમિલીની એ બધી અમારે હજી હવે મેળવીશું કારણ કે હમણાં જ આરોપીની થોડાક સમય પહેલા ધરપકડ કરવામાં આવેલી છે અને એલસીબી ધરપકડ કરી અને મહુધા ટાઉન પોલીસને મહુધા પોલીસને અમે આરોપી સોંપી રહ્યા છીએ અને તમામ પ્રકારની પૂછપરછ થાય એને ફેમિલી બેકગ્રાઉન્ડ મેળવવામાં આવે એનું વતન જે છે એ પંચમહાલ જિલ્લાનું મોરવા અરફનું વંદેલી ગામ છે એટલે ત્યાં પણ અમે પંચમહાલ પોલીસ ના સંપર્કમાં છીએ અને આરોપીની કોઈ પણ વિગત બાકી ન રહી જાય એ પ્રકારના અમારા તમામ પ્રકારના પ્રયત્નો રહેશે આરોપી જે છે એ છૂટક મજૂરી કરે છે ક્યારેક ડ્રાઇવિંગ કરતો હોય છે ક્યારેક કોઈના ઘરે મજૂરીએ જાય અગાઉ કોઈ પોલ્ટ્રી ફાર્મમાં પણ કામ કરતો હતો પણ કોઈ એનું ફિક્સ જે કાર્ય હોય એવું કોઈ નોકરી કે એવું કંઈ નથી પણ છૂટક જ્યાં કંઈ કોઈ પણ પ્રકારનું કામ મળે તો એ પ્રકારનું કામ એ કરી લેતો હતો ત્યાંથી પછી ભાગીને જાય છે અને એક યુવક મળે છે કે હું તમને રહેવાની સુવિધા કરી આપીશ આજે ચાલો તમને અહીંયા ખેતરમાં તમને મારો ત્યાં આશરો છે ત્યાં તમને રોકાઈ જાઓ આવતીકાલે હું તમને સારી એવી વ્યવસ્થા કરી આપીશ આ ભોળવાઈ જવાના કારણે એક નહીં પરંતુ બે બે મોત સામે આવ્યા છે હજુ તો એ યુગલ પોતાની જિંદગી જીવે પહેલાં તો એમને મોત મળી ગયું અને આવું મોત તમે જિંદગીભર નહીં સાંભળ્યું હોય અને આવો સાયકો માણસ કે જે ખબર છે કારણ કે પેલું લગ્ન તૂટી ગયું અને બીજું લગ્ન થયું તેમની પત્ની સાથે અણબણાવ હતો જેથી કરીને એને શારીરિક સંબંધ બાંધવાની ઉત્તેજના વધી જેથી કરીને આવું કૃત્ય કરવાનું આચર્યું એવો ખુલાસો સૌથી મોટી વાત છે પોલીસની વાત અને આખી આ ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો જોતા રહેજો ન્યૂઝરૂમ નમસ્કાર